જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલાના ઘેરા પ્રત્યાઘાત, આજે મોરબી બંધનું એલાન. વેપારીઓએ સ્વયંભૂ બંધ પાડી મૌન રેલી યોજી. જમ્મુ કાશ્મીરમાં પર્યટકો પર થયેલા આતંકી હુમલાના પગલે સમગ્ર દેશમાં ઉગ્ર આક્રોશ જોવા મળી રહ્યો છે. આતંકી હુમલાના સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આ આતંકી હુમલાના વિરોધમાં મોરબીના તમામ વેપારી મંડળો દ્વારા આજે મોરબી બંધનું એલાન આપવામાં આવ્યું છે. આ બાબતે વાત કરીએ તો જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકવાદીઓએ દેશના પર્યટકો પર સૌથી મોટો ઘાતકી હુમલો કરવામાં આવ્યો છે. આ આતંકી હુમલામાં 26 જેટલા નિર્દોષ લોકોએ જીવ ગુમાવતા સમગ્ર દેશમાં ભારે રોષ જોવા મળ્યો છે, જેમાં મોરબીના વેપારીઓમાં પણ આતંકી હુમલા સામે ઉગ્ર આક્રોશ વ્યાપી ગયો છે. આથી મોરબીના તમામ વેપારી મંડળોએ આજે રોષપૂર્ણ મોરબી બંધનું એલાન આપ્યું છે, જેમાં તમામ વેપારીઓ સ્વૈચ્છિક રીતે સજ્જડ બંધ પાડી સરકાર સમક્ષ આતંકવાદીઓ વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ કરી હતી. આ મૌન રેલી નવા બસ સ્ટેન્ડ પાસે સરદાર પટેલના પ્રતિમા પાસેથી મૌન રેલી શરૂ થઈ હતી, જે નગર દરવાજા ચોકમાં પૂરી થઈ. આ મૌન રેલીમાં ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા, ભાજપ પ્રમુખ જયંતિભાઈ રાજકોટિયા, વહોરા સમાજના લોકો, દરેક વિભાગના વેપારીઓ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ સહિત ઘણા લોકો જોડાયા. વેપારીએ સ્વયંભૂ બંધ પાડી પોતાનો રોષ ઠાલવ્યો હતો. રિપોર્ટર શ્રીકાંત પટેલ, Sabandh Bharat news, Morbi.